હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સુરતી સ્પેશિયલ વાટીદાળના ખમણ બનાવી લઈશું, જે એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થઈ જતા હોય છે. અને આ ખમણ આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, કોઈ દાળ ચોખા પલાળ્યા વગર કે આથો લાવવાની ઝંઝટ વગર જ બનાવી લઈશું. અને એકદમ પોચા રૂ જેવા વાટીદાળના ખમણ ઘરે તમે પણ આ રીતે બનાવી શકશો. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. તો એક મિક્સર જારમાં એક બાઉલ આ રીતે મેં અહીંયા ચણાની દાળ લીધી છે. ઘરમાં રહેલી કોઈપણ વાટકી સેટ કરી લેવાની અને બે ટેબલ સ્પૂન ચોખા એડ કરી દેવાના છે. ચોખા તમે જે ભાત બનાવતા હોય એ પણ લઈ શકો છો, ખીચડીના પણ એડ કરી શકો છો. અને ત્રણ ટેબલ સ્પૂન જેટલા પૌવા લેવાના છે, જે પૌવા આપણે બટેટા પૌવામાં યુઝ કરીએ છીએ. હવે આ ત્રણેય વસ્તુને દરદરી એટલે કે અધકચરો પાવડર કરીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં અહીંયા પાવડર તૈયાર કરી લીધો છે. આ આપણું વાટીદાળના ખમણનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે ફક્ત ત્રણ વસ્તુથી અને ઝટપટ બની જાય. આને પલાળી રાખવાની પણ જરૂર નથી. તો આ રીતે ચાયણાની મદદથી બધો જ લોટને ચાળી લેવાનો છે. લોટ ચાળશો તો જ એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર ખમણ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બધો લોટ અહીંયા ચડાઈ ગયો છે. લોટની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ કરકરો લોટ રાખવાનો છે, જે આપણે મોહનથાળ બનાવતી વખતે યુઝ કરીએ છીએ એ રીતનો. અડધી ચમચી જેટલી હળદર પાવડર અને અડધો વાટકો જેટલું ખાટું દહીં એડ કરી દેવાનું છે. જેને સેલુમાં એક વાટકી દાળ સામે ચોખા એક ટેબલ સ્પૂનથી બે ટેબલ સ્પૂન અને ત્રણ ટેબલ સ્પૂન જેટલા પૌવાને ગ્રાઇન્ડ કરીને આ રીતે દહીં અને હળદર એડ કરી દેવાનું છે. જો દહીં તમારી પાસે ના હોય તો તમે આની અંદર ખાટી છાશ પણ એડ કરી શકો છો, પણ દહીંથી એકદમ ખૂબ જ સરસ એવા સ્પોન્જી ઢોકળા બનીને તમારા તૈયાર થઈ જતા હોય છે. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને બેટર એકદમ સારી રીતે ગાંઠા વગરનું તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટરની કન્સિસ્ટન્સી એકદમ સ્મૂથ આપણે કરી લેવાની છે. તો તમે પણ આ રીતે ઘરે વાટીદાળના ખમણ બનાવશો તો એકદમ બહાર જે સુરતમાં જલારામના ફેમસ છે વાટીદાળના ખમણ, એવા જ ખમણ બનીને તૈયાર થઈ જતા હોય છે. જો તમે ક્યારેય ખાધા હશે તો તમને ખબર પડી જશે કે આ રીતે જ અને આ ટાઈપના જ ખમણ બનીને તૈયાર થઈ જતા હોય છે. અને જો તમને એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સી ના લાગે તો તમે આની અંદર થોડો એવો રવો બેસન પણ એડ કરી શકો છો. તો આ રીતે મીડિયમ રાખવાનો છે, વધારે પડતું આપણે પાણી પણ એડ નથી કરવાનું કે વધારે પડતું દહીં પણ એડ નથી કરવાનું. આ રીતનું બેટર થોડું એવું પતલું રહેવા દેવાનું છે. હવે આ બેટરને આપણે સેટ થવા માટે પાંચથી સાત મિનિટ ઢાંકીને રહેવા દઈશું, વધારે રેસ્ટ નથી આપવાનો. પાંચથી સાત મિનિટમાં તમે જોઈ શકો છો દહીં આપણે એડ કરેલું છે એટલે એકદમ સરસ એવું સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું છે.
અને આ રીતે દાણેદાર બેટર હશે તો જ વાટીદાળના ખમણમાં કે વાટીદાળના ઢોકળામાં જાળી પડતી હોય છે. તો આ રીતનું બેટર આપણું તૈયાર છે. હવે બેટરની અંદર થોડું એવું હું પાણી એડ કરું છું. મને થોડી કન્સિસ્ટન્સી જાડી લાગે છે તો થોડું એવું હજી આપણે પતલું કરવાનું છે. વધારે પડતું જો જાડું બેટર હશે તો પણ એના ખમણ જે છે એકદમ સોફ્ટ નહીં બને, જાળીદાર નહીં બને. એટલે આ રીતે થોડું પાણી એડ કરી દેજો અથવા તો છાશ કે દહીં પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે ચમચામાંથી એકદમ સરસ રીતે પડી જાય એ ટાઈપનું આપણે તૈયાર કરવાનું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા મેં દોઢ ટેબલ સ્પૂન એડ કર્યું છે અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. જો તમે જે રીતે તીખાસ પ્રમાણે ખાતા હોય એ રીતે એડ કરી દેવાની છે, કેમ કે વાટીદાળના ખમણની અંદર બીજું કંઈ જ નથી આવતું, મરચાંની પેસ્ટ, મીઠું અને હળદર જ હોતું હોય છે. અને આ રીતે તીખાશ પ્રમાણે મરચાંની પેસ્ટ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને વાટીદાળના ખમણ જે છે થોડા સોફ્ટ રહે એના માટે બે મોટી ચમચી જેટલા તેલ એડ કરવાનું છે. તેલ ઘરમાં કોઈ પણ તમે લઈ શકો છો, સિંગ તેલ કે તમે જે ઘરે ખાતા હોય એ તેલનો ઉપયોગ કરી શકો છો. જો તેલ એડ કરવું જરૂરી છે, એનાથી એકદમ ખમણ તમારા જો એકથી બે કલાક માટે પણ પડ્યા રહેશે તો પણ એકદમ સરસ એવા સોફ્ટ રહેશે અને જરાય સુકાશે નહીં. હવે વધારાનું જે બેટર છે એ આપણે થોડું સાઈડમાં કરી લેવાનું છે, કેમ કે આપણે આની અંદર ઈનો એડ કરીશું અને બેટરને આપણે ખમણ થવા માટે મૂકી દેવાનું છે. તો એક જ થાળીનું અહીંયા હું કરી રહી છું, તો સારી રીતે આ રીતે ફેટી લેવાનું છે. જેટલું તમે બેટરને આ રીતે ફેટશો એટલું એની અંદર હવાના કણ ભરાશે અને જે ખમણ છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ રીતે એક બાઉલની અંદર આપણે એડ કરી દેવાનું છે, કેમ કે ઈનો એડ કરીશું એનાથી બેટર વધારે પડતું ફૂલશે. તો મારી પાસે મોટો બાઉલ છે તો મેં અહીંયા એડ કરીને હજી વધારે બેથી ત્રણ મિનિટ સુધી આપણે ફેટી લેવાનું છે. તો આ રીતે કન્ટિન્યુઅસ એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું એટલે હવાના કણ ભરાશે તો એકદમ જાળીદાર પોચા ખમણ બનીને તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો બેટર કેટલું ફ્લફી બની ગયું છે અને કલર પણ એનો થોડો એવો લાઇટ થઈ ગયો છે. હવે આપણે જે પ્લેટમાં ખમણ મૂકવાના હોય એને તેલ એડ કરીને ગ્રીસ કરી લેવાની છે. આ સ્ટેપ કરવું જરૂરી છે. જો તમે તેલ એડ ના કરો તો બટર પેપર પણ મૂકી શકો છો. તો આ રીતે હવે આપણે તેલ એડ થઈ ગયું છે પ્લેટની અંદર. હવે મેં અહીંયા ઈનો લીધો છે. ઈનો તમે કોઈપણ ફ્લેવરનો લઈ શકો છો. મેં અહીંયા લેમન ફ્લેવરવાળો લીધો છે. તો હવે આપણે આ અહીંયા ઈનોનું એક થાળીની અંદર આખું પેકેટ આપણે એડ કરી દેવાનું છે. અને જો ઈનો ના હોય તો તમે બેકિંગ સોડા યુઝ કરો છો તો baking soda half teaspoon add કરી દેવાની છે. તો આ રીતે મેં અહીંયા ઈનો એડ કરી દીધો છે અને ઈનો એક્ટિવેટ કરવા માટે થોડું એવું આપણે પાણી એડ કરી દેવાનું છે. પાણી એડ કરશો તો જે ઈનો છે એકદમ સરસ રીતે ફૂલી જશે અને આ રીતે એકદમ સરસ એવા જાળીવાળા ખમણ થશે. અને હવે આ રીતે ખૂબ જ સરસ રીતે ફરીથી મિક્સ કરીને આપણે આ રીતે હલાવી દઈશું.
અને ફટાફટ પ્રોસેસ કરવાની છે. જ્યારે તમે ઈનો એડ કરો છો ત્યારે તમારા સ્ટીમરની અંદર થાળી જે મૂકેલી છે તમે એ ગરમ થઈ જવી હોવી જોઈએ, તો જ તમે આ બેટર એડ કરી શકશો. એટલે આ પ્રોસેસ જે છે એ થોડી ફટાફટ કરવાની છે અને બધો જ જે બેટર છે એકદમ આ રીતે જાળીદાર ફૂલી ગયું છે. તો મેં અહીંયા પ્લેટને એડ કરી છે. પ્લેટને થોડી આ રીતે હલાવી લેવાની છે અને ગરમ ગરમ પાણીની ઉપર જ પ્લેટને આપણે મૂકી દેવાની છે અને ઢાંકીને ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને પચીસ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. તો જુઓ, આ રીતે પ્લેટને સેટ કરી લેવાની છે અને ઢાંકી દેવાનું છે. ઢાંકીને પચીસ મિનિટ પછી આપણે અહીંયા આ રીતે ચેક કરી લેવાનું છે. તો ખમણ તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલ્યા છે અને આ રીતે ટૂથપીક એડ કરતાં પણ જરાય ચોટતા નથી, એટલે ખમણ આપણા રેડી છે. હવે પ્લેટને બહાર કાઢી લેવાની છે અને પાંચથી સાત મિનિટ સુધી ઠંડી થવા દેવાની છે અને આ રીતે મનગમતા પીસીસ કરી લેવાના છે. હું અહીંયા થોડા મોટા પીસીસ કરી રહી છું, જો તમને નાના મોટા જે રીતના ફાવે એ રીતે તમે કરી શકો છો. તો જો એકદમ સરસ એવા ઉપરથી પણ તમને ખબર પડી જશે કે કેવી સરસ જાળી પડી છે અને અંદર પણ આપણા ખમણ જે છે એકદમ પોચા અને જાળીદાર તૈયાર થઈ ગયા છે. જે વાટીદાળના ખમણ જે સુરતમાં ફેમસ છે અને સુરતમાં જે મળે છે એવા જ બનીને તૈયાર થયા છે અને ઇન્સ્ટન્ટ છે. તમે પણ જરૂરથી આ માપથી અને આ ટ્રીક ઘરેથી ટ્રાય કરજો, આવા જ પોચા અને જાળીદાર ખમણ બનીને તૈયાર થઈ જશે. અને હવે એક પ્લેટમાં બધા જ પીસીસને આ રીતે એડ કરી દેવાના છે અને ખમણ ઉપરનો આપણે તડકો તૈયાર કરી દેવાનો છે. આ ખમણ ઉપર આપણે ખાંડનું પાણી નથી એડ કરવાનું, એટલે જે નોર્મલ આપણે જે વઘાર કરીએ છીએ ખમણનો એ રીતે જ કરવાનો હોય છે, કેમ કે વાટીદાળના ખમણમાં પાણીનું પ્રમાણ નથી હોતું. તો આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે રાઈ એડ કરી દેવાની છે. રાઈ સારી રીતે ફૂટી જાય એટલે જીરું ચપટી, અને જો ફ્લેવર માટે તમને હિંગ ભાવતી હોય તો હિંગ પણ તમે એડ કરી શકો છો. એક મોટી ટેબલ સ્પૂન તલ, મીઠા લીમડાના પાન અને મેં અહીંયા લાલ લીલા મરચાંનું આ રીતે કટિંગ કરેલું છે એ પણ એડ કરી દેવાનું છે અને બધું જ સારી રીતે સાતડી લેવાનું છે અને ખમણની ઉપર આ વઘારને એડ કરી દેવાનો છે. અને આ વઘાર એડ કરતાં જ ખમણ જે છે એ ખૂબ જ ટેસ્ટી પણ બનશે. અને જો સવારેની ભાગદોડમાં તમારે બ્રેકફાસ્ટ લંચમાં બનાવવા હોય તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ ખમણ બનાવી શકો છો. કોઈ પણ પ્લાનિંગ ના હોય દાળ ચોખા પલાળવાની તો પણ તમે આ રીતે ઘરે વાટીદાળના ખમણ બનાવીને એન્જોય કરી શકો છો. તો ખૂબ જ સરસ એવા ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયા છે. હું ખમણને અહીંયા એક તમને આ રીતે પીસીસ બતાવું છું કે અંદરથી પણ કેટલા સ્પોન્જી અને કેટલા જાળીદાર બન્યા છે એ તમે જોઈ શકો છો. જરાય અંદર કાચો લોટ કે જરાય કોઈ બેટર નથી, એકદમ ખમણ જે છે રૂ જેવા બન્યા છે અને ખાવામાં પણ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા બન્યા છે.
તો જુઓ, આ રીતે હું તમને બતાવી રહી છું કે ખમણ આપણા કેટલા સરસ, અંદરથી પણ જુઓ તમે, જાળી એકદમ સરસ બની છે. તો જરૂરથી આ રેસીપી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારા ખમણ પણ કેવા બન્યા. તો મારા વીડિયો જોતા હોય અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોના રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.